ભરૂચના ઝાડેશ્વર સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે નર્મદા ઘાટે વહેલી સવારથી જ સાધુ રઉ અને ખૂબ જ મોટી સંખ્યામાં નર્મદા સ્નાન અર્થે ઉમટી પડ્યા હતા. બુધવારે અમાસ નવમી અમાવસનું વિશેષ મહત્વ રહેલું છે. આ દિવસે નર્મદા સ્નાન કરી દાન પુણ્ય કરવાનું પણ વિશેષ મહિમા રહેલું છે. ત્યારે ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે નર્મદા માટે પણ ખૂબ જ મોટી સંખ્યામાં નર્મદા ઘાટ ખાતે જિલ્લાના ભરમાંથી શ્રદ્ધાળુઓના નર્મદામાં ડૂબકી લગાવી સ્નાન કરી દાન પુણ્ય કર્યું હતું. હાલ તો પ્રયાગરાજ ખાતે ચાલી રહેલા મહાકુંભમાં કરોડોની સંખ્યામાં લોકો સંગમ સ્થળ પર ડૂબકી લગાવવા પહોંચી રહ્યા છે. ત્યારે આજે ઝાડેશ્વર ખાતે પણ નર્મદા નદીના કિનારે નવમી આજમાં વર્ષે ખૂબ જ મોટી સંખ્યામાં વહેલી સવારથી જ નર્મદામાં સ્નાન કરવા માટે લોકોના પડાપડી જોવા મળી હતી. લોકોએ નર્મદા સ્નાન કરી દાન પુણ્ય કરી ધન્યતા અનુભવી હતી. જોકે અહીં ભરૂચ વહીવટી તંત્ર દ્વારા અહીં કોઈ જ પ્રકારની વ્યવસ્થા કે બંદોબસ્ત ન હોવાને કારણે અનેક લોકોને હેરાની અને તકલીફો વેઠવાનો વારો આવ્યો હતો.
અચ્છા, હું દીપ્તિ મહેતા, આ મારા ફ્રેન્ડ વૈશાલી મહેતા. અમે ભરૂચમાં રહીએ છીએ અને ભરૂચમાં નર્મદા નદીના ઘાટે સ્નાન કરવા આવ્યા છે. અહીંયા આજે અમને આવીને એટલો બધો આનંદ થાય છે, જાણે કુંભ મેળામાં બધા જે સ્નાન કરવા ગયા છે, એકસો ચુમ્માળીસ વર્ષે જે ભરાય છે, એમાં જે મજા આવે છે એનાથી વધારે જાણે અમને મજા આવી હોય ને એવું લાગ્યું છે. બુધવારી મૌની અમાવસ્યાના દિવસે આજે.
Bureau report, Janadesh news, Bharuch.